નમસ્તે.
નમસ્કાર, બોલો ખેડૂત મિત્રો. તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. હવે એક તમે સાંભળો પેલા, કાંઈક ચોખ્ખું મને સમજાય ને એવું લખાય.
હમ
આ તો આ સેવાનો દુરુપયોગ થતો એવો છે. એકેય વાક્ય એકેય શબ્દ મને સમજાય નહીં, હે, એમાં મારો સમય બગડે. ન સમજાય, ન લખતા આવડે તો કાગળ ઉપર લખીને અંદર ફોટો નખાય, નકર કોક પાસે લખાવડાવાય. સામે વાળો માણસ કઈ સમજવો તો જોઈએ ને તમારે શું પૂછવું છે એ. બોલો, હાલો આગળ વધો.
જી સર. સર, આમાં શું છે, મારા ફાધરે જમીન લીધી હતી ઓગણીસો બાસઠ ની સાલમાં, ચોસઠ ની સાલમાં.
હા. હમ હમ
તો નોટિસ કરીને ત્રણસો પાંત્રીસ ડી ની અને ત્રણસો પાંત્રીસ એ એકસો પાંત્રીસ.
હમ હા, કાંઈ વાંધો, નંબર હાલશે આડાવડા. હાલો આગળ વધો ને, સમજી ગયો તો હું.
પછી એ એ નોટિસો બધા પીડીએફ પર ચાલે છે હાલમાં.
એટલે શું પીડીએફ? એકસો પાંત્રીસ નોટિસ નો ટાઈમ તો તેથી પૂરો થઈ ગયો હોય, હું પીડીએફ ઉપર હાલે છે? એકસો પાંત્રીસ નોટિસ બજી હોય એનો ટાઈમ થ્રી દીવાની પૂરો થઈ ગયો હોય, પછી હું અત્યારે હાલે છે એટલે હું?
હા, પછી જમીન ખરી ને, એટલે વિલંબ મેં આ ઘેર બધા અભણ છે, મેં બહાર રહું છું.
હા. હમ.
પછી મને આ ખબર નથી અને મેં આ ખાસ રસ નથી ધરાવતો જમીન બાબતે, એ લોકો કરે છે ને.
તો તો પછી આપણે શું કરવી જમીનને રસ ન ધરાવતા હોય તો?
ના સર, એવું નથી.
એ જમીન જ ન રખાય આપણે રસ ન ધરાવતા હોય એમાં. કેવડી ઉંમર છે તારી?
પછી મને મને ખબર પડી, ફાધરે મને એક વખત કીધું કે આવું છે એમ.
હા હા.
એટલે મેં પછી પંચાયતમાંથી એના પુરાવા ખરા ને બધા પોટલા હોઈધા.
તકલીફ શું છે અત્યારે?
અત્યારે સર નામ જે જે તે ખાતેદાર હતો ને એમનું નામ ચડી ગયેલું છે ને આજે.
હમ. ચડી ગયેલું નહીં, પહેલેથી એનું નામ જ છે, તમારું નામ ચડ્યું જ નથી.
હા,
તમને તમારી મિલકત વિશે ખબર છે? કાંઈ ખબર જ નથી. પાંત્રીસ વર ઈન પચીસ વર હા, કેટલા વર્ષ થયા પાંત્રીસ પચીસ?
ના કશું.
સાઠ વર્ષ. સાઠ વર્ષથી તમારું નામ તો ચડ્યું નથી.
હા, એક વર્ષ. એટલે સર આમાં શું છે, કાગળિયા ખરા ને વેચાણના અને દસ્તાવેજ પછી મને મળ્યા.
હમ હમ હમ. આ આગળ વધો હવે.
પછી પ્રાંતની મેં પછી અરજી આપી ને તો.
નો સાંભળે પ્રાંત, અગાઉથી તમને કહી દઉં, મને તો મોકલ્યું નથી કાંઈ. હું તમને કહું, પ્રાંતે નો સાંભળ્યું, કાઢી નાખ્યું હોય.
હા, એ તો તમારો પરિચય હોય.
કાઢી નાખ્યું ને પ્રાંતે?
હમ.
નો જ સાંભળી તો રમણીકભાઈ એક સાંભળે, તમે આવી ફરિયાદો મને કરો, કોર્ટ થોડી સાંભળે આવી ફરિયાદો.
ના ના, તમારો તો ઉપકાર કહેવાય બધાના જીવો પર, તમારો બહુ બહુ આભાર.
ન સાંભળે પેલા સિત્તેર સાઠ વર્ષનો કેસ હોય ને પ્રાંત નો સાંભળે.
મેં તમારા બધા વિડીયો જોયા છે.
હા હા હા.
તમે સારું કામ કરો છો, એક પુણ્ય કમાવો છો, પૈસા નથી જોતા.
હવે છે ને, હવે તમે એક કામ કરો, એક ખાલી કોર્ટમાં સગવડતા હોય તો અરજી કરી જુઓ, એ સાંભળી બેસે તો સાંભળશે, નકર એ નહીં સાંભળે.
હા
પ્રાંત તો નહીં જ સાંભળે, અદાલત કદાચ તમને સાંભળે. દસ્તાવેજ વગેરે તમારી પાસે છે, કબજો તમારી પાસે છે, કબજો તમારી પાસે છે ને, કબજો છે ને દસ્તાવેજ છે, એટલે કદાચ તમને કોર્ટ સાંભળે.
હા, કબજો મારી પાસે જ છે હાલમાં.
બાકી સાઠ વર્ષ જૂનો કેસમાં વિલંબ માફી તમને પ્રાંત અધિકારી હંડ્રેડ પર્સન્ટ ન આપે. હા, છેલ્લો ઉપાય તમારી પાસે સિવિલ કોર્ટ છે.
સર સર વેચાણ મારફતે તો નાબૂદ નહીં થાય, કઈ થશે
ના, વેચાણ દસ્તાવેજ રદ નહીં થાય. હા, વેચાણ દસ્તાવેજ રદ નહીં થાય તમારો, એ ચિંતા ન કરો.
તો સારું.
પણ પાછી રેવન્યુમાં એન્ટ્રી તો પડવી જોઈએ. એન્ટ્રી પડવા માટે તમારે સિવિલ કોર્ટમાં જવું પડશે, જો કદાચ સાંભળે તો. હા, બોલો, બીજું કઈ પૂછવું હોય તો.
હા હા. અને તમારી જોડે કઈ હવે કઈ રીતે અરજી કરવી હું છે તે મને ખાલી.
એ તમારે ત્યાં એડવોકેટ રાખવો પડે સિવિલ કોર્ટમાં. અને તમે જો બીપીએલ માં આવતા હો ને તો તમને વધારાની માહિતી આપી દઉં. બીપીએલ કાર્ડ છે તમારી પાસે?
બીપીએલ નથી સર.
તો બીપીએલ કાર્ડ હોત તો સરકાર તમને કાનૂની સેવામાં મફત એડવોકેટ આપે. હા, બીપીએલ નથી તો ન મળે.
બીપીએલ તો બીપીએલ તો હું છું, પણ જીનિયાની જગ્યાએ જીએનથી કરી આપેલું છે એ લોકોએ મેં.
મેં તમને માહિતી આપી એટલું સમજો, આડાવડી વાત ન કરો. તમારી પાસે બીપીએલ કાર્ડ હોય, તમારી મતલબ દસ્તાવેજ તમારા બાપુજીના નામનો છે તો બાપુજીના નામનું બીપીએલ હોવું જોઈએ ને બાપુજી હયાત છે, બરોબર છે?
હમ હમ.
તો આ એક રસ્તો થયો તમારો. નહીતર પછી એડવોકેટ તમારે ખર્ચે રાખવા પડે તમારે. હમ બોલો, હજી બીજું કઈ પૂછવું હોય તો.
એ તો હા સર, તમે ક્યાંથી તમે હમણાં હાલમાં?
હું રાજકોટથી છું.
આગું પડે છે ને, બાકી તમને જ લઈ લઉં મેં.
અરે મને નથી લેવો, મેં માહિતી આપ્યું એટલી સમજો ને.
ના, ખરેખર કહું મેં, કેમ કે આ અહીંનું ડિપાર્ટમેન્ટ કેવું છે ને તે મેં જ જોવાનું.
હાલો હાલો, વાત વાત કામની વાત કામની વાત કામની વાત કરીએ આપણે, ઓલી ખોટી વાતો લાંબી નથી કરવી. હવે આગળ સમજાઈ ગયું છે? કઈ બીજી માહિતી જોઈ છે?
ના સર, મેં મારે જરૂર હશે ને તો મેં કહીશ.
હા, તો મેસેજ કરી દો પાછા. હા,
હા
અને કઈક ચોખ્ખું લખજો, સમજાય એવું. હા, ન સમજાય તો લખીને ફોટો પાડવાનો, કાં કોઈક બીજા પાસે લખાવવાનું.
હા.
હા,
અને એવું લાગતું હોય ને તો તમને મેં નોટિસ અને એવું તો વોટ્સઅપ કરું, ખ્યાલ આવે.
કાંઈ જરૂર નથી, હું સમજી ગયો આખો કેસ. હા, આટલા વર્ષનો અનુભવ થયો મને, એટલે થોડું કયો તો ઘણું સમજાઈ જાય.
હા, એ તો મેં
હા, સાઠ વર્ષ જૂનો કેસ છે, ફરીને રિપીટ કરું, તમને પ્રાંત અધિકારી સાંભળ્યા સાંભળશે નહીં, સિવિલ કોર્ટ સિવાય તમને કોઈ સાંભળશે નહીં.
સાચી વાત છે.
કદાચ સિવિલ કોર્ટે તમારું ડીલે માફ કરે તો, હા, વિલંબ માફી આપે તો.
સારું.
બરાબર.